દિવસે દિવસે વેગ પકડતું karjan toll mukti આંદોલન. કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા ભરથાના ટોલ નાકાને મુક્ત કરવાની માંગ સાથે સ્થાનિકો દ્વારા આગામી અગિયાર તારીખથી એક મોટું આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે. આ આંદોલનના પ્રચાર હવે જોર પકડ્યું છે. સ્થાનિક કાર્યકરોએ ટોલ મુક્તિની લડતને વેગ આપવા માટે અગિયાર તારીખે ટોલ નાકા પાસેથી પગપાળા યાત્રા શરૂ કરવાનું નક્કી કર્યું છે. આ યાત્રા કરજણ નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમા સુધી જશે, જ્યાં ફુલહારનું અનાવરણ કરવામાં આવશે. ત્યારબાદ ટોલ મુક્તિની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર સોંપવાનો કાર્યક્રમ નિશ્ચિત કરવામાં આવ્યો છે. આંદોલન પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા અને મોટી સંખ્યામાં લોકોને જોડાવાના હેતુથી કાર્યકરોએ પ્રચારનો અનોખો અભિગમ અપનાવ્યો છે. જાહેર સ્થળો ઉપર જ્યાં લોકોની અવરજવર વધુ હોય છે, ત્યાં માઇક દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને સાથે પત્રિકાઓનું વિતરણ થઈ રહ્યું છે. આ પ્રયાસોથી લોકોમાં ટોલ મુક્તિની લડત માટે એક જુવાળ ઊભો થઈ રહ્યો છે. બીજી તરફ ટોલ નાકા ઉપર તાજેતરમાં બનેલી એક ઘટનાને લઈ કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેનો કાર્યકરોએ સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. કાર્યકરોનું કહેવું છે કે અમારી લડત ન્યાય માટે છે અને અમે આ ન્યાય લડત કરીને રહીશું, અન્યાય સહન કરીએ નહીં. આ આંદોલનને લઈ સ્થાનિકોમાં ઉત્સાહ અને આશાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે જેવો કરાર પૂરો થાય એમાં ચાલીસ ટકા રકમ ઘટાડવામાં આવે, જેથી રાહદારીઓને પૈસાની રાજકીય પક્ષો હોય તેમનું સમર્થન મળ્યું છે અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાશે. અને ગઈકાલે જે બનાવ બન્યો, અગિયાર તારીખે મોટી સંખ્યામાં ત્યાં હાજરી આપીને લગભગ લેશે એવું મને લાગી રહ્યું છે. અને હું એ નવયુવાનો તથા બીજા કરજણ ભરથાના ટોલ નાકા આંદોલન તારીખ અગિયાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે આઠ વાગે કરજણ ભરથાના ટોલ પ્લાઝા પર મોટી સંખ્યામાં લોકો ભેગા થાય. અમે છેલ્લે એક અઠવાડિયાથી સતત આ બાબતે પ્રયાસ કરી રહ્યા છીએ, લોકોને આ બાબતે જાગૃતતા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ અને આ આપણા હકની લડાઈ છે, કારણ કે કરજણ તાલુકાના આપણી સ્થાનિક જનતા છે અને વડોદરા જિલ્લાની જીજેસી પાર્સિંગવાળી ગાડી આ ટોલ નાકા પરથી ફ્રીમાં નીકળે તે માટેનું એક આંદોલન છેડેલું છે અને એમાં સતત ને સતત દિન પ્રતિદિન લોકોનો સપોર્ટનો સહકાર મળી રહ્યો છે. વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે પણ સમર્થન જાહેર કર્યું છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ જાહેર કર્યું છે, દ્વારકાધીશ ટ્રાન્સપોર્ટે પણ જાહેરાત કરી છે, બીજા અન્ય વિવિધ લોકોએ અમને સમર્થન આપ્યું છે. અમારો કરજણનું વકીલ મંડળે પણ આ કાર્યક્રમને સમર્થન જાહેર કર્યું છે અને લોકો સામેથી આ આંદોલનને સહકારરૂપ થયા છે, કારણ કે આ ટોલ નાકાના કારણે જે વર્ષો જૂના પ્રશ્ન છે જેનાથી લોકો થાક્યા છે, કંટાળ્યા છે અને હવે લોકો પોતે જ આને બંધ કરવા માટે અત્યારે રેડી છે. પરંતુ એક બે દિવસ પહેલાં ટોલ નાકા પર જે કંઈક માથાકૂટ થઈ હતી તેના બનાવમાં એફઆઈઆર થઈ છે કરજણ પોલીસ સ્ટેશનમાં, પરંતુ એ એફઆઈઆરથી આ આંદોલન રોકાવાનું નથી. એવી સો બસો એફઆઈઆરો કરવી હોય ટોલ નાકાને તો પણ કરે, પરંતુ અમારી લડત સાચી છે, કાયદા દાયરામાં રહીને લડત છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે કરજણના સ્થાનિક નવયુવાનો પર જે ફરિયાદ થઈ છે, પરંતુ એ સ્થાનિક નવયુવાનો અગિયાર તારીખે મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાશે અને એમની સત્યતાને સાબિત કરશે અને એમને ખરેખર ટોલ નાકાને અગિયાર તારીખે વળતો જવાબ અમે એક આંદોલન રૂપે આપવાના છે અને કરજણની જાહેર જનતા મોટી સંખ્યામાં કાર્યક્રમમાં પધારે એવી મારી આશા અને અપેક્ષા. જય ભારત, જય સંવિધાન.